જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે વેચવાનું છે. મોડલ 2014ના મોડલનું ટ્રેક્ટર છે, 35 હોર્સ પાવરનું ટ્રેક્ટર છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત તમારે આપવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે બધી વિગતો મોકલી આપવી. આપણે વિડીયો બનાવીશું. આપણે વિડીયોનો કોઈ પૈસા કે ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં બનાવી આપીશું. તમે જે આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, 2014ના મોડલનું ટ્રેક્ટર છે, ચાચવેલું ટ્રેક્ટર છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, કંપની કલરની અંદર આખું ટ્રેક્ટર ઓરિજિનલ ટ્રેક્ટર તમને જોવા મળશે. 35 હોર્સ પાવરનું ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટરની કિંમત 2,40,000 અંદાજિત કિંમત છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને શ્રી રામનાથ ટ્રેક્ટર, લાલપુર ચોકડી, જામનગર, તાલુકો જિલ્લો જામનગર, તમને આ જામનગર ટ્રેક્ટર જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર, સંજયભાઈનો નંબર 92650 46337, આ સંજયભાઈનો નંબર છે. 99042 29429, આ સંજયભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. બાકી ફૂલ જવાબદારી સાથે આ આઇશર ટ્રેક્ટર વેચવાનું છે. એન્જિન પાવરફુલ છે, સેલ્ફ વોલ્ટિલેટર બધું જ કમ્પ્લેટ, ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ટાયર સારા છે, તમે આગળના ટાયર જોઈ રહ્યા છો, નવા નાખેલા છે. કંપની કલરની અંદર તમને આખું ટ્રેક્ટર જોવા મળશે. તમે જ્યારે ટ્રેક્ટરની મુલાકાત લેવા જાઓ કે જોવા જાઓ તે પહેલાં તમારે ફોન કરીને જવું. જો ટ્રેક્ટર વેચાઈ ગયું છે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી ફૂલ જવાબદારી સાથે આ આઇશર ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર વિશેની બધી જ વિગતો તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી રહેશે, ત્યાંથી તમે વધુ વિગતો મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે આ આઇશર ટ્રેક્ટર વેચવાનું છે.